બનાસકાંઠા જિલ્લાના પાલનપુરમાં આવેલું પ્રાચીન પાતાળેશ્વર મંદિર આજે મહાશિવરાત્રીના પાવન પર્વે ભક્તોની ભીડથી ધમધમી ઉઠ્યું છે. જમીનથી એકાવન ફૂટ નીચે આવેલું આ મંદિર ઉત્તર ગુજરાતનું એકમાત્ર એવું મંદિર છે જે એકાવન ફૂટ ઊંચું પણ છે. મહાશિવરાત્રીના આ પવિત્ર દિવસે હજારો ભક્તો દૂર દૂરથી આવી શિવની મહાપૂજા અને અર્ચના કરી રહ્યા છે. મેળા જેવો માહોલ જામ્યો છે. હિન્દુ સમાજ દ્વારા દર્શનાર્થીઓની સુવિધા માટે વિશેષ સમાજ દ્વારા દર્શનાર્થીઓની સુવિધા માટે વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. આખો દિવસ ભક્તો શાંતિપૂર્વક દર્શન કરી ધન્યતા અનુભવી રહ્યા છે. બ્યુરો રિપોર્ટ, તોફિક સિંધી.
હર હર મહાદેવ હર. આજે મહાશિવરાત્રિના પર્વ નિમિત્તે પાતાળેશ્વર મહાદેવ ખાતે મહામેળામણું ઉમટ્યો છે. પાતાળેશ્વર મહાદેવનું બહુ ઐતિહાસિક સ્થાન છે. સિદ્ધાર્થ જયસિંહનો જન્મ આ ભૂમિ પર થયેલો હતો. માતા મીનળદેવનો પ્રસવ થતો નહોતો, તેથી તે દિશાટન નીકળ્યા હતા. ત્યારે અહીંયા આવ્યા અને અહીંના સાધુ સંતોએ એમને જોયા અને એમને આશીર્વાદ આપ્યા અને સિદ્ધાર્થનો જન્મ અહીં થઈ ગયો. આ મંદિરમાં પાતાળેશ્વર મહાદેવની જેટલી આસ્થા છે લોકોમાં છે, એની શ્રદ્ધાઓ ફળે છે. આ આજે આજે વ્યવસ્થા સારી કરવામાં આવી છે અને લોકોનું અનુકૂળ ધાર્મિક સ્થળ છે, એટલે બધું મેળા મનાવે છે.
તમારું નામ?
બીજું કોઈ?
તમારું નામ?
હા, હું પ્રમુખ હિન્દુ હિન્દુ સમાજ શંભુભાઈ ઠાકર.